તો જય માતાજી બધા મિત્રોને. મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આ તમે તરાવડી જે તમે જોઈ રહ્યા છો એ આપણી જૂની તરાવડી હતી. અત્યારે ફૂલ એકદમ ભરેલી છે. તમે પહેલાં કદાચ આ અવાડો પણ જોયેલો છે. અવાડાની બાજુમાં લગોલગ ફૂલ એકદમ ભરાઈ ગઈ છે. આજે આપણી ભેંસો આ બાજુ આવી હતી, એટલે આ તરાવડીમાં ભેંસો બધી બેઠી હતી. તો મિત્રો, વરસાદ એટલો પડ્યો કે તરાવડી બિલકુલ ખાલી હતી, અત્યારે ફૂલ છલોછલ ભરાઈ ગઈ છે. આજના વિડીયોમાં તમે ભેંસું કદાચ જોશો તો 2-3 ભેંસું ગાભણ છે, એ પણ હું તમને દેખાડીશ. હવે ભેંસો બધી પાણીની બહાર નીકળે છે. આપણો ટાઈમ થઈ ગયો છે, 4:30ની આજુબાજુ વાગ્યા છે. તો ફટાફટ આપણા ફાર્મ ઉપર ભેંસો પહોંચી જાય, જેથી કરીને મિલ્કિંગમાં લેટ ન થાય. મિલ્કિંગનો ટાઈમ છે આપણો 5 વાગ્યાનો. 5 વાગ્યા સુધી પહોંચી જશે, બંધાઈ પણ જશે. બધી એક એક કરીને ભેંસ બાંધવાની હોય છે. અને જે કોઈ ભાઈ નવા આવ્યા તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સારા સારા વિડીયો જોવા મળતા રહે. અને આવી જ રીતના હું વિડીયો બનાવતો રહીશ અને તમને સારી સારી ભેંસો જોવા મળતી રહે. આપણા ફાર્મની અથવા તો બીજા કોઈ ફાર્મની સારી ભેંસો હશે તો હું વિડીયો અપલોડ કરીશ, જેથી કરીને બધા મિત્રોને જોવા મળે. મિત્રો, હાલ 2-4 દિવસની અંદર ભેંસ જે તૈયાર થઈ રહી છે એ ભેંસ છે આપણી જૂની નસલની ભેંસ છે. અને આપણા પાસે લગભગ 7 વેતર વિયાઈ ગયેલી છે, અત્યારે 8મું વેતર વિયાવાની છે. મિત્રો, એકવાર એની અડર ક્વોલિટી જોઈ લો. હજુ 5-6 દિવસની ટાઈમ છે. અને મિત્રો, ભેંસના વજન ઉપર જ તમને અંદાજો લાગી જતો હશે કે ભેંસ કેટલો મિલ્કિંગ કરાવી શકે છે. આપણી આ ભેંસનું 18 લીટરનું રેકોર્ડ છે મિત્રો આપણા ફાર્મ ઉપર. અને આપણે રેકોર્ડ નથી કરાવતા કોઈ દિવસ, કારણ કે આપણું દૂધ ડેરી ઉપર નથી જતો. જે લોકોનું દૂધ ડેરી ઉપર જતો હોય તો ડેરીવાળા ખુદમાં ખુદ આવે છે અને ભેંસો બધીનું રેકોર્ડ કરે છે. તો આપણે કોઈ દિવસ કોઈ ભેંસનો રેકોર્ડ આજ દિવસ સુધી નથી કરાવેલો. તો આપણા ફાર્મ ઉપર આપણે જાતે મિલ્કિંગ કરતા હોઈએ અને જાતે જ આપણે એનું લીટર જે પ્રમાણે હોય એ પ્રમાણે આપણે માપીએ એટલે ખબર પડી જાય. તો આવી જ રીતના કંઈક છે મિત્રો. અને આ છે આપણી વાધાઈ. આ પણ જૂની નસલની છે. 8 વેતર ભેંસ આપણા કને વ્યાયેલી છે. હમણાં હાલ એનું પૂંછડું મિત્રો કપાઈ ગયું છે. બીજી ભેંસની અંદર અટકી ગયો હતો એટલે પૂંછ કપાઈ ગયો છે. અને મિત્રો, આ ભેંસ પણ એક સારા રેકોર્ડવાળી છે. કદાચ તમે જોયો ના હો તો આ ભેંસનો શોર્ટ વિડીયો આપણે અપલોડ કરેલો છે આગલા વર્ષ જે જ્યારે તૈયાર હતી ત્યારે. કદાચ કોઈક ભાઈએ ન જોયો તો જોઈ લેજો, તેની શું અડર ક્વોલિટી હતી એ પણ તમને ખબર પડી જશે.
અને હાલ અત્યારે દોઢ મહિનાનો હજી ટાઈમ છે. અત્યારે હાલ આપણે અઠવાડિયું 10 દિવસથી આપણે ડ્રાઈવ પર મૂકી દીધી છે, જેથી કરીને એને પણ આરામ મળે. અને જ્યારે એ ભેંસ પણ તૈયાર થશે એટલે હું એ વિડીયોના માધ્યમથી તમને દેખાડીશ. આ છે આપણું લાખીઓ, પાછળ પણ ખડેલું જાય છે, એ પણ તમે જુઓ એકવાર. અને આ છે આપણી કુંજ, એ પણ હાલ તૈયાર થઈ રહી છે, એ પણ ડ્રાઈવ ઉપર મૂકેલી છે. અને હાલ અત્યારે તૈયારમાં એક આ ભેંસ છે. મિત્રો, સેલ માટે નથી, મહેરબાની કરીને કોઈ પૂછતા નહીં, કારણ કે સેલ કરવાની હશે એ હું તમને જાતે કહીશ. વિડીયો પણ બનાવીશ, કદાચ સેલ માટે હશે કોઈ ભેંસ તો. તો અત્યારે હાલ 2 ભેંસો તૈયાર છે, 2-4 દિવસની અંદર અંદર. અને ફૂલ રેકોર્ડવાળી ભેંસો છે, ખૂબ વજનદાર ભેંસો. અને આપણા કને ઘણા વર્ષોથી મિલ્કિંગ પણ કરાવેલું છે, એટલે આપણે પૂરો પૂરો અનુભવ. અત્યારે હાલ બંને ભેંસો સાથે છે. તો એકવાર અડર ક્વોલિટીમાં તમે નજર કરો અને એનું રૂપ પણ તમારી નજરની સામે છે. બંને ભેંસોનું વજન, હાઇટ, લંબાઈ પૂરી. અને આ ભેંસો તો લગાતાર મિત્રો લગભગ પાડા જ આવેલા છે. આગલા વર્ષની એક પાડી છે એની, તો એ પણ હું જ્યારે એના જોડે હશે ત્યારે હું વિડીયો બનાવીશ. તો આવી જ રીતના છે કંઈક. અને મિત્રો, આગળથી પણ તમે સિંગ ક્વોલિટીની જુઓ, એકદમ રાઉન્ડ સિંગ છે, અંદર આંટી પણ આવી ગયેલી છે, તો એ પણ તમારી નજરની સામે છે. સિંગમાં સિંગ છે, એકદમ રાઉન્ડ સિંગ. અને ઘણા બધા મિત્રો નંબર માંગતા હોય છે, તો મિત્રો હું નંબર નથી આપી શકતો, કારણ કે કોલ ઘણા બધા આવતા હોય તો હું મારા કામમાં ડિસ્ટર્બ થાઉં. કામકાજના હિસાબે હું નંબર ના આપું, અથવા તો હું નંબર આપું તો મિત્રો કોલ ન કરતા, વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, જેથી કરીને હું કામમાં ડિસ્ટર્બ ન થાઉં. અને મિત્રો, આ વાદાઈ ભેંસનું તમે એકવાર શોર્ટ વિડીયો જોઈ લેજો જરૂરથી, આપણી ચેનલ ઉપર છે. શોર્ટ વિડીયો જોતા હશો તો તમને ખબર પડી જશે. જે ભાઈએ ન જોયો તો એકવાર જરૂર જોઈ આવજો. અને એક બે ભાઈની તો કોમેન્ટ એવી આવી હતી કે આ ભેંસ પાકિસ્તાનની નસલની છે, તો આપણે એ ભાઈને રિપ્લાય પણ આપ્યો હતો, કારણ કે એ ભેંસની અડર ક્વોલિટી એ ટાઈપની છે. તૈયાર થશે એટલે હું વિડીયો બનાવીશ એટલે તમને ખબર જ પડી જશે. તો જે કોઈ ભાઈ ન જોયો તો એકવાર જોઈ આવજો શોર્ટ વિડીયો.
અને આજ છે ચાવલી, પહેલાં વેતરની, 2-3 દિવસથી વ્યાઈ ગઈ છે. થોડીક બીમાર પડી ગઈ હતી એટલે અડર ક્વોલિટી એની મીડિયમ પડી ગઈ. ગાભણમાં તો તમને જોયેલી જ હશે. અને ચાવલી ખડેલી લાવી છે ભૂરી પાડી, એ પણ આપણે ફાર્મ ઉપર હાજર હશું અને ટાઈમિંગ હશે તો આપણે એનો પણ વીડિયો બનાવશું. અને આ છે આપણી સિંધણ ભેંસ, જે આપણે આગળ પણ વીડિયો અપલોડ કર્યો હતો, વ્યાઈ ગઈ હતી ત્યારે. તો આજે પણ તમે એકવાર અડર ક્વોલિટી એની જોઈ લો. 5-6 દિવસ પહેલાં પણ આપણે વીડિયો અપલોડ કર્યો હતો ત્યારે જ વ્યાયેલી હતી તાજો વ્યાણમાં. તો ઘણી બધી ભેંસો વ્યાઈ ગઈ છે અને ઘણી બધી બાકી પણ છે. અને આ છે આપણી હાલી, એ ભેંસ પણ અત્યારે હાલ તૈયાર થાય છે, 15 દિવસની અંદર અંદર વ્યાઈ જશે. અને મિત્રો, એ ભેંસના છે 5 આંચળ, પાંચે પાંચ આંચળ ચાલુ જ છે. એક સાઈડમાં 3 છે અને એક સાઈડમાં 2 છે. કદાચ તમને દેખાતો હોય તો જુઓ, 3 આંચળ છે એક સાઈડમાં અને પાંચે પાંચ આંચળ ચાલુ જ છે. થોડોક પાડાના કારણે એનું રંગરૂપ બગડી ગયો છે. એ પણ જૂના જ નસલની છે આપણી, તો એ પણ સારી એવા રેકોર્ડવાળી છે. 17-18 લીટર દૂધ આપણે એનું પણ દોવેલું જ છે. તો મિત્રો, આ વખતે હું કોશિશ કરીશ કે તમને બધાને મિલ્કિંગ દેખાડી શકું ભેંસોની, કે તમને પણ એવું લાગે કે હરેક વિડીયોમાં હું કહું છું કે 15-16 લીટર, 15-16 લીટર. તો મિત્રો, ટાઈમિંગ હશે અને તો હું તમને બરાબર રીતે એનું મિલ્કિંગનું વીડિયો પણ બનાવીને દેખાડીશ, જેથી કરીને તમને લોકોને વિશ્વાસ આવે. અને આ છે મિશ્રી આપણી, જે બીજો વેતર અત્યારે હાલ તૈયાર થઈ રહી છે. અંદાજિત 20 ખન દિવસની અંદર અંદર વ્યાશે. તો એકવાર વિડીયોની અંદર તમે એનું પણ અડર ક્વોલિટી જુઓ, આંચળ પણ એકદમ માપના અને એવો સારો અડર ક્વોલિટી પણ બનાવશે. તો એ આપણે જ્યારે તૈયાર થશે એટલે એનું પણ અલગથી વીડિયો બનાવશું, જેથી કરીને બધા મિત્રોને જોવાનો લાભ મળે. અને આ છે આપણી ભૂરી, જે બનીમાંથી લાવેલા હતા. વરસાદના કારણે થોડીક ભેંસ ઝાંખી પડી ગઈ, થોડીક નબળી પણ પડી ગઈ. વરસાદ લગાતાર ચાલુ હતો અને વરસાદની અંદર જ ભેંસ વ્યાયેલી. વરસાદની અંદર જે કોઈ ભેંસ વ્યાતી હોય તો એ બિલકુલ ઝાંખી પડી જતી હોય છે. અને આ છે આપણી લાખી. લાખી પણ તમે ઘણી વખત જોયેલી જ હશે, આજે પણ એકવાર જોઈ લો. અને લાખી છે લાખિયા બુલની, જે આપણે ઢોરી બુલ હતો લાખીઓ, આ એ બુલની છે. લગભગ અંદાજિત મારા હિસાબે 2.5 વર્ષની છે. તો એ પણ તમે હાઈટ, લંબાઈ, રંગ રૂપ એનો જુઓ. અને મિત્રો, કોમેન્ટ કરજો કે તમને આજનો વીડિયો કેવો લાગ્યો. તો વિડીયોને આપણે કરીએ છીએ એન્ડ. તો મળીએ ફરી નવા એક વિડીયોની અંદર. તો બધા મિત્રોને જય માતાજી.